સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં અકોટા-દાંડિયા બજાર બ્રિજ પર ટ્રેક્ટર અને રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો. વડોદરા શહેરમાં માર્ગ અકસ્માતોની ઘટનાઓ સતત વધી રહી છે. ખાસ કરીને અકોટા-દાંડિયા બજાર બ્રિજ પર. તાજેતરમાં આ બ્રિજ પર ટ્રેક્ટર અને રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં રિક્ષામાં સવાર બે મહિલાઓ ઇજાગ્રસ્ત થઈ હતી. બંને મહિલાઓને તાત્કાલિક સારવાર માટે એસએસજી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. આ અકસ્માત ટ્રેક્ટરે અચાનક બ્રેક મારતા રિક્ષા પાછળથી અથડાતા થયો હતો. આ પહેલા પણ અકોટા-દાંડિયા બજાર બ્રિજ પર અનેક ગંભીર અકસ્માતોની ઘટનાઓ બની છે. ત્રણ મહિના પહેલા બે કાર વચ્ચે અકસ્માત થયો હતો, જેમાં એક કાર ચાલક નશાની હાલતમાં હોવાનો આરોપ હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ વાહનોને ભારે નુકસાન પહોંચ્યું હતું. મધરાત્રિના સમયે પણ આ બ્રિજ પર અકસ્માતોની ઘટનાઓ નોંધાઈ છે. એ ઘટનામાં યુવકનું કાર પરથી કાબુ ગુમાવતા કાર ડિવાઈડર સાથે અથડાઈ અને પલટી ગઈ, જેના કારણે ત્રણ વ્યક્તિઓ ઇજાગ્રસ્ત થયા હતા. આ સતત અકસ્માતોની ઘટનાઓને ધ્યાનમાં રાખીને સ્થાનિક પ્રશાસન અને ટ્રાફિક વિભાગે આ બ્રિજ પર સુરક્ષા વ્યવસ્થામાં સુધારા કરવાની જરૂરિયાત છે. ચાલકોને પણ ટ્રાફિક નિયમોનું પાલન કરવાની અને સાવધાનીથી વાહન ચલાવવાની અનુરોધ કરવામાં આવે છે, જેથી આવા દુર્ઘટનાઓને ટાળી શકાય.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.